જય શ્રી રામ આજગો જ્યારે આપણા સનાતન ધર્મના એવા ઈષ્ટદેવો પ્રભુ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામજીની રામનવમી ઉત્સવ દરેક ગામો ગામની અંદર ઉજવવામાં આવ્યું છે અને સનાતન ધર્મના એવા પચંબ ગહેરાના છે કે દરેક રાજ્યમાં દરેક દેશને અંદર પ્રભુ શ્રી રામજીની રામનવમી દિવ્યને ભવ્ય રીતે ઉજવવામાં આવી છે એવી જ રીતે જુનાગઢ જિલ્લામાં મેંદરડા તાલુકા ખાખી ખાખીમઢે રામજી મંદિર મેંદરડામાં પણ દિવ્ય અને ભવ્ય ભગવાન શ્રી રામજીના જન્મ ઉત્સવ બપોરે બાર વાગે ઉજવવામાં આવ્યું છે રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે જગમે સુંદર હે દો નામ જગમે સુંદર હે દો નામ ચાહે કૃષ્ણ કહો યા રામ ચાહે કૃષ્ણ કહો યા રામ આ જગત ને અંદર બે એક એવા નામ થઈ ગયા છે કે નામ લેવા માત્રથી આપણી શુદ્ધિકરણ થઈ જતી હોય અને નામ લેવા માત્ર થી આપણી આત્મા પવિત્ર થઈ જતું હોય એવા પ્રભુ શ્રી રામજી નવરાત્રી પોતાને આત્માની શુદ્ધિ કરીને સાધના ને ઉપાસના કરતા હોય અને ઉપાસના કરીને જ્યારે પ્રભુ શ્રી રામજીની રામનવમી હોય રામનવમી ને દિવસ ભગવાન રામજી ના જન્મ થઈ જાય અને ત્યારે એમના અનેક પ્રકારની જે મનોકામના હોય મનોકામના પૂર્ણ કરવાના દિવસ હોય રામી રામનવમી આપણા સનાતન ધર્મ સાધના હોય છે પણ અમારા પ્રભુ શ્રી રામજી ની સાધના ને ઉપાસના એકદમ સરળ રીતે છે રામ રાજ્ય બેઠે કહ્યો કા હર્ષિત ભય ગયો સબ શોકા પ્રભુ શ્રી રામજી ચૌદ વર્ષ વનવાસમાં રહીને સંપૂર્ણ વિશ્વને બતાવીને ગયા છે કે કષ્ટ આવે તો કેવી રીતે એમાંથી બહાર નીકળવું જ્યારે આપણા અંદર કંઈક ના કંઈક સંઘર્ષ હોય કંઈક ના કંઈક તકલીફ હોય ત્યારે પ્રભુ મર્યાદા શ્રી રામજીની તમે સાધના જોઈ લેજો કે ચૌદ ચૌદ વર્ષ સુધી તક વનમાં એમના શ્રી લક્ષ્મણજીને સાથે રાખીને કેવી રીતના એ કષ્ટિ ભોગવીને અને પોતાના જે બધા સનાતનીઓ છે એના માટે કેવા ઉદ્દેશ્ય આપીને ગયા છે રામ કેવલ પ્રાણ પિયારા દશરથ ના પ્રાણ થી પણ પ્યારા રામ ભગવાન હતા રાજા દશરથ ના એક વચન એમને વનવાસ આપી દીધા તો પોતાના ના વચન ના પાલન કરવા માટે ચૌદ વર્ષ વનવાસ માટે આમ ભગવાન શ્રી રામજી તૈયાર થઈ ગયા અને પોતાના રાજપાટ પોતાના ભાઈને એ સમર્પણ કરીને પોતે ચૌદ વર્ષ વનવાસ માં રહ્યા તો ચૌદ વર્ષ વનવાસ વનવાસમાં રહીને આપણને બધાને બતાવીને ગયા છે તો તમામ સનાતનીઓને ભારત દેશના જે અમારા યુવાનો છે અમારી માતાઓ બહેનો છે એ બધાને પણ એમાંથી કંઈક ને કંઈક ઉપદેશ શીખવું જોઈએ જાણવું જોઈએ છે એટલે અમે તમામ સનાતનીઓને હાથ જોડીને વિનંતી કરીએ કે તમે ખૂબ સારી પ્રગતિ કરો ખૂબ સારું ભગવાનના ભજન કરો અને આધુનિક યુગ છે આધુનિક યુગ ને સાથે જોડાઈને તમે ખૂબ સારા સારા કામ કરો આપણા ગામની અંદર આપણા આપણા આજુબાજુની અંદર કોઈ દુખી ન હોય આપણા ગામની અંદર આપણા શહેરની અંદર કોઈ યુવાનો ગેરમાર્ગે ન જાય કોઈ બેસનને વસ્તી ન જાય તો એવું બધું આપણે કરશું ને તો ભગવાન ખૂબ રાજી થશે એટલે આ બે હજાર પચ્ચીસની જે ચરિત્રની રામનવમી છે નવરાત્રી છે નોгатીમાં બધાના મનોકામના પૂર્ણ થાય એવું અમે ભગવાન શ્રી રામજીને ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ આવ આપ જેવા ચેનવીને માધ્યમથી જે જે કોઈ અમારા સોતાકણ અમારા પબ્લિક જોતી હોય બધાની મનોકામના પૂર્ણ થાય એવું અમે ભગવાન પાસે પ્રાર્થના કરશું જય શ્રી રામ જય હિન્દ જય ભારત